કુતિયાણામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે હાલ ભાજપ અને સપાના ઉમેદવારો છે તે ચૂંટણી પ્રચારમાં રાત દિવસ એક કરી મતદારોને રીઝવવાના પૂરેપૂરા પ્રયાસો કરી રહ્યા છે. કુતિયાણામાં વિધાનસભાની ચૂંટણીમાં જેવો ગરમાવો હોય છે તેવો જ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કુતિયાણામાં જે નગરપાલિકામાં ચૂંટણી છે તેને લઈને સમગ્ર રાજ્યમાં છે ગરમાવો આવ્યો છે. એક બાજુ ઢીલીબેન ઓડેદરા છે તો બીજી જ બાજુ kandhal jadeja મેદાને ઉતર્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. કુતિયાણામાં મતદાનના દિવસે ખરાખરીનો જંગ જામશે તેવા એંધાણ વર્તાઈ ચૂક્યા છે, કારણ કે કાંધલ જાડેજાના નાના ભાઈ કાના જાડેજાએ રાજકીય સફરમાં પેલું પગલું માંડ્યું છે અને જે કુતિયાણા છે તે બેઠક પર kandhal jadeja સામે ઢેલીબેન ઓડેદરા છે. કાંધલ જાડેજાના ભાઈ છે કાના જાડેજા, તેના માટે છે હિરલબા જાડેજા છે એ તેના સમર્થનમાં ચૂંટણીમાં પ્રચાર કરી રહ્યા છે. તેઓ કુતિયાણામાં નગરપાલિકામાં સાયકલ એટલે કે સપાને મત આપી વિજયી બનાવવા લોકોને આહવાન કરી રહ્યા છે અને કુતિયાણામાં હાલ વિકાસના નામે શૂન્ય છે તેને હટાવવા માટેનો પ્રયત્ન કરવાનું કહી રહ્યા છે. શું કહી રહ્યા છે હિરલબા, સાંભળીએ.
મારો ધંધો અત્યારે મુંબઈમાં હાલે છે અને અમદાવાદમાં હાલે છે. અહીં કોઈ ધંધો કરવાની જરૂરત જ નથી. હવે દસ ટકા વ્યાજની તો વાત જ ખોટી. દસ ટકાનું તમે મારે છે ને અત્યારે ચૂંટણીની મર્યાદા બોલે છે. હમણાં હું આ માઇક બંધ કરી દઉં ને પછી તમે બધા મને પૂછજો, એટલે હું નામ આપું એ નામનો મેમણવાડામાં તપાસ કરી આવજો ને, અહીંયા તો તમને ખબર જ હશે. પછી તમે બધા મને કહેજો કે કેટલી સાચી વાત ને કેટલી ખોટી વાત. એટલે જો અમારે લેડીઝ સીટ છે, અમારે પરિવારવાદ જ કરવો હોત તો હું અહીંયા ચૂંટણી લડતી હોત, પણ અમે પરિવારવાદ નથી કરવા માંગતા. અહીંયા જે લુખાગીરી છે, જે દાદાગીરી છે, જે એ લોકોનો ત્રાસ છે, એને ડામવા માટે આવ્યા છીએ અને એ ડામીને જ રહેશું. એ વાતનું પણ અમે વચન આપીએ. ખાલી વાતો કરવા નથી આવી. વિકાસની વાતો મારે સો ટકા છે. અહીંયા તમારા ચોપડે ચાર ચાર બગીચા નગરપાલિકામાં બોલે છે. બગીચામાં કોઈ આંબલી પીપળી કરી આવ્યા? કોઈ બગીચામાં ફરવા ગયા? હજી પાછું આજે મેં સાંભળ્યું કે રિવરફ્રન્ટ બનાવશું, પણ ભાદર નદીમાં રિવરફ્રન્ટ બને એમ છે? કયો મને. તમે વાત એવી કરો કે લોકોને ગળે ઉતરે. અત્યારે અહીંયા આ નાનામાં નાનું છોટા જેવડું છોકરું હોય કે મોટો વડીલ હોય, દરેકના હાથમાં મોબાઈલ છે ને મોબાઈલની અંદરમાં ગૂગલ છે. ગૂગલ છે ને એમાં દુનિયાની દરેક વાત આવી જાય. તમારે કોઈને પૂછવું નથી પડે એમ કે ક્યાં હું થાય ને ક્યાં ન હું ન થાય. ખાલી વાતોથી હવે પેટ ભરાશે નહીં. હવે તો મત માંગવા હોય, કામ કરવું હોય તો જ મત લોકો આપશે. આ વખતની ચૂંટણી ઈ છે, પરિવર્તનની ચૂંટણી છે. પરિવર્તન ઈ લોકો જો લાવી દે ને તો બહુ થઈ ગયું, પણ એનામાં બત્રીસ વર્ષમાં પરિવર્તન નથી આવ્યું. ખાઈ ખાઈને પણ હજી પાતળા જ છે, કોઈ જાડું નથી થતું એમાંથી.
મને તો અફસોસ ઈ જ થાય કે સાલું હું તો જાડેજા કુટુંબની બે બે ટાઈમ નથી જમતી, એક ટાઈમ જમું છું, એક ટાઈમ નાસ્તો, બપોરે ન ખાવ અને રાતે ખાવ તોય હું વધતી જાઉં છું. અને આ લોકો તો રેતી, ચૂનો, સિમેન્ટ, પથ્થર, આ શું કહેવાય, આ પેલા બ્લોક, બરાબર, સ્મશાન, સ્મશાનના લાકડા, કેટલું બધું ખાઈ ગયા. તમારે બધી ગ્રાન્ટો ખાઈ ગયા, લોકોના મકાનના પૈસા ખાઈ ગયા. હું આજે એક આખા વિસ્તારમાં હતી ને, જ્યાં જ્યાં તમારે, હવે તમને કહી દઉં બધાયને, જ્યાં જે લોકો અહીંયા મકાનો નથી સરકારી મળ્યા, પણ જે સરકારી મકાનો જ્યાં છે ને, ઓલી બ્લેક કલરનો ગ્રેનાઇટ ચોંટાડ્યો છે, પ્રધાનમંત્રી આવાસ યોજના. હવે આ છે ને, હજી તમારી પાસે ચાર દી છે. આ ચાર દીમાં તમે બધાય છે ને મારી વાત માની એક જ કામ કરજો, જેટલી પ્રધાનમંત્રી આવાસ યોજના છે ને એ દરેક ઘરને છે.
કુતિયાણા નગરપાલિકામાં સાયકલ લાવો ને કચરો કાઢો ને જીતશે સાયકલ તો જીતશે કુતિયાણા, આવા સ્લોગન સાથે સપા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. એક બાજુ kandhal jadeja તો બીજી જ બાજુ તેમના જ પરિવારના ઢીલી ઓડેદરા મેદાને ઉતાર્યા છે. હવે જોવું રહ્યું કે પરિવારવાદ વચ્ચે કોણ જીતે છે અને કોણ સત્તાની કમાન સંભાળે છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.